ઠંડુ ઠંડુ વાતાવરણ લાગ્યો આમાં.
હા, માલ.
ફાઇનલી પાણીનો વરસાદ વરસે.
તો મિત્રો, અહીંયા કાળો માલ સારું. તો મિત્રો, આ રીતનું કંઈક અમારું બારું છે, પણ કંઈ દેખાતું નતું એટલે ઘડીક ઊભી ગયા. પાલટી કરતા જાય છે, બે ચુસ્કી મારે, બહુ કડક માલે. સો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર એન્ડ બધા મિત્રોને જય શ્રી રામ. ફરીવાર એક આપણા લોંગ વિડીયોમાં સ્વાગત છે બધા મિત્રોનું, બરાબર? તો આજે જાય છે મિત્રો બંદરમાં ને હું તમને બતાવવાનો છે કે બંદરનો દ્રશ્ય ને એમાં હું અમે પ્રોસેસિંગ કરીએ, બરાબર? કે માલ કઈ રીતના કાઢીએ ને બરફ ડીઝલ કઈ રીતના લઈએ અને પાછા નીકળીએ, વીડિયો બનાવું, બરાબર? તમે જોજો. તો મિત્રો, જાદવભાઈ હવે શેડા લઈને આવે ને અમારું બંદર છે ને નજીક પૂગી ગયું છે ને એટલી અંધી છે ને આમાં કોઈ જાતનું કઈ દેખાતું નથી, એટલું અંધારું છે. તો ખરી એટલી અંધી છે અત્યારે યાર, એટલી અંધી હોય તમે વિચાર કરો. તો જાય બંદરમાં ને સવારનો નાસ્તો છે ને પૂરી પોતા જે બનાવ્યો હતો નાસ્તો કરી લીધો ને હવે જાદવભાઈ શેડા બોટ બાંધવાના તૈયાર કરે. તો કન્ટિન્યુ વિડીયોમાં જોજો, મજા આવી છે. ભાઈ, જો બધા અમારા માણસો ટીંગાઈ ટીંગાઈને જોઈશ કે આમાં કઈ બોટ બોટ તો નથી ને.
એડવાઈસ એવી હાવ.
ઝાકળ પેડો કા.
કઈ વસ્તુ નથી દેખાતું. ઘડીક રહે આવે.
હે કઠણભાઈ?
હા.
હું શાંતિ કે.
અંધે જો ને, કઈ દેખાતું નહીં.
તો મિત્રો, આ રીતનું કંઈક અમારું બારું છે, પણ કંઈ દેખાતું નતું એટલે ઘડીક ઊભી ગયા હતા ના, અંધી છે એટલે જો કંઈ દેખાતું નથી બંદરમાં જવાનું. તો મિત્રો, ફાઇનલી અમે પૂગી ગયા બંદરમાં અને અત્યારે
એટલે અમે બંદરમાં પૂગી જાય ને એવો તડકો ને એવી ગરમી થાય છે કે તમે વાત
તડકો એવો પડે ને માલ ચાલુ છે ને આ વાતું કરે છે.
અટાણે પકાવવાનું હોય ને એટલે તડકાની ફાટે બહુ.
બ્લોક ચાલુ છે ને કેવું કેવું બોલે છે મારો ચાલો. તો મિત્રો, માલ ચાલુ છે અત્યારે બંદરમાં છે ને અમારા કરશનભાઈ માલ ખાલી કરે છે, કેવું લાગે તમને?
હાલો એ કઈ સાડી. હા, ઠંડુ ઠંડુ વાતાવરણ લાગ્યો આમાં.
હા, માલ.
ફાઇનલી પાણીનો વરસાદ વરસે.
તો મિત્રો, અહીંયા કાળો માલ ચાલુ છે અત્યારે. એક રિક્ષા ભરાઈને અમારી ગઈ.
ટાઢે ગોટો વળી જાય.
જો, એક રિક્ષા કાળા માલની જાય નરસિંગા ડેટકાની. જો આ રિક્ષા ભરાઈ ગઈ. અહીં બાજુની બોટમાં છે ને મિત્રો, તો મિત્રો અહીંયા જાળી ખેંચે ચાલુ જો. તો આ રીતનો તમે કહેતા હોય ને કે માલ કઈ રીતના ખાલી કરો, તો આ બે હુક છે આ, બરાબર? ખીલા ને આમાં આસકામ ફેરવી લો એટલે જાળી કોલ્ડ રૂમમાંથી બહાર આવી જાય. ને સામેની બોટે આગળ જો આ બાજુની બોટમાં બરફ આવે છે, બરાબર? તો આ રીતની કંઈક બરફ આવે, આ લુગડું પકડી રાખવાનું અને ખાના ભરતા જવાના. ને અમારે જાદવભાઈ જો આવે ને આ બરફની લાદી છે.
ને આ રીતનું કંઈક કોલ્ડ રૂમમાં માલ ભરવાનો હોય, સેવલે સેવલે કરશનભાઈ જો જાળિયું ભરે.
આમાં ટાઢે ગોટો વળી જાય.
હા, અહીંયા અમને તડક્યો લાગે જ નહીં ને ટેટ ગોટો વળી જાય, બરાબર? તો કન્ટિન્યુ વિડીયો. તો મિત્રો આ રીતના અમે કંઈક માલ ખાલી કરીએ ને વિડીયોમાં બન્યા રહેજો, હું બધું વ્યવસ્થિત બતાવવા. ને એટલો અહીં ગરમી થાય છે ને કે તમે વાત પૂછો, અમારે દરિયામાં તો એટલી થાય પણ બંદરમાં એટલી થાય. આ અમારું માંગરોળ બંદર હું તમને બતાવું. કંઈક મિત્રો આ રીતનું માંગરોળ બંદર છે. જો આ રીતની બોટો બાંધજો જટીએ ને અહીં બરફ ચાલુ છે, બરાબર? તો આ એક ભાઈ છે કાપડ પકડીને બે ને અંદર કોલ્ડ રૂમમાં એક માણા હોય, આપણી બોટમાં લઈએ ને તો હું તમને બતાવવા. ને પ્રવીણ તડક્યાના જો અહીં બેસી જાય.
અહીંયા બેસી ગયા, માલ ચાલુ છે ખાલી કરવાનો.
બરાબર. ને જો આ આખું બંદર છે, બરાબર? આ રીતની કંઈક બોટું બાંધ થઈ ગયું છે. ને આ બધા જો આ એક આ હું હોડી વાળો શું કરે છે ખબર છે? આમાં ગામત આવતું હોય ને બોટમાં એટલે બુડતો હોય, લાઇટું નાખતો હોય લાકડાની બોટમાં. ભાવસિંહભાઈ અમારે અત્યારે છે ને જમવાનું છે ને બિરયાની બનાવે છે, પાકે પછી હું તમને બતાવું. એટલે માણસો છે ને અમારા ટેન્ડલ મિત્રો ઘેરે ગયા, મજા નથી એટલે ને માલ ચાલુ છે. અમે 5 જણા જ છે એટલે થોડાક ગાંજ્યા છે. જો વ્લોગમાં કેવો લાગે? સરસ લાગે. હા, રૂપાળો થઈ ગયો લાગે નહીં? કેમ લાગે તમને? તો મિત્રો ફાઇનલી આવી ગયો છું કોલ્ડ રૂમમાં, બરાબર? આ ખાનું ફાઇનલી નરસિંગાનું ખાલી થઈ ગયું, બે રિક્ષા એમાં કાઢી નાખ્યા. હા, તો બધો જામ હે જામ. તો આ રીતનું કંઈક તમે કે ભરે માલ આમ સેવલે સેવલે ભરતી જવાની ગાડી રોજ એની ખબડાવે છે એકલા નરસિંહ ડેટકા. આમ તો આખી બરફ ભરી. આમાં ઝીંગા ને ટીટન ને મગરા ને હલવી ને ચુરમાઈ ને ચાપડી ને લાલ ઝીંગા ને આ રીતનું કંઈક ઇન્ટિરિયર હે. તો મિત્રો પ્રવીણ ઓલે પર હુક લઈને ઉભા, બરાબર? આગળ જો કઈ રીતના ખેંચે જાળી, લાઈવ ડેમો બતાવું, લાઈવ ડેમો. હા, ખેંચતો જાળી ભાઈ. જો આવી હુક, બરાબર? આ વાસ્કામાં છે ને પહેરવી દેવાની, આગળ ઉપાડી હવે એને હાલી ગાડી જો. વાહ, તો કંઈક આ રીતનું છે. તો હું ઉપર જઈને આડી બતાવું તમને. પ્રવીણ આડી જાળી આમ બે છે ને, પ્રવીણ અહીંથી જાળી હાથરી ઉપર મેચ છે.
આ નરસિંગા છે.
લો બોલો. ને તો હવે રિક્ષામાં જાદવભાઈ આડી નાખ દે વિજય
આ કરે છે.
એને જો ઘા કરી રિક્ષા ભરાઈ જાય એટલે જાય સીધી ડંકે. ને આ તાલપત્રી તમે જોઈ શકો કે હું કામ બાંધી. તડકો મિત્રો એટલો પડે ને એને ઘડીક સાંયે બેહવા થાય,
કે મને તો આમ ચક્કર ચડે ને આમ હાર્ટ એટેક જાણે આવી જાય, એટલી ગરમી થાય.
ચક્કર જેવું આવે છે. ઠંડુ આવે ને તો કાંઈક પીએ કા.
મિત્રો, ફાઇનલી મારા પટેલ થમ્સઅપ લઈને આવે. મેં 100 રૂપિયા દીધા, હું કે ઠંડુ લેતા હો, બરાબર.
પેપ્સીનો બાટલો એણે પછી હવે ખાવું.
ને હવે ખાઈ લઈએ બિરયાની, ખાઈ આવે થમ્સઅપ ને. યારે તડકો બહુ છે એટલે કેબિનમાં ખાવાનું છે, બરાબર. તો મિત્રો, બિરયાની મસ્ત મજાની બપોરે પાકી જઈશ હુંડિયાની, બરાબર.
હવે
થાળી લઈને ભાગવાનું છે કેબિનમાં.
ખબર પડતી.
તો મિત્રો, ફાઇનલી હવે છે ને જમી લઈએ. વાગી જાય 12, 12:30 વાગી જાય ને બપોરનો નાસ્તો કરી લઈએ ને પછી મેચ લે તો કાઢવાના છે, બરફ લેવાની છે, ડીઝલ લેવાની છે, બાઇડનમાં પણ જાજુ કામ છે, બરાબર. મસ્ત મજાની બિરયાની હે ને થમ્સઅપ વિથ થમ્સઅપ. તમારા પટેલ ખાવા બાંધી જશ,
ટેસ્ટિંગ ટેસ્ટિંગ મેન્યુ.
બહુ લેવરાઈ જશ, ભૂખા થઈ જશ. તમારા ભાવસિંહભાઈનું આ ફેવરિટ સિરિયલ બોલે તો તારક મહેતાના ઉલ્ટા હમા ચશ્મા, જેઠાલાલ, તને જોવું જ પડે.
જેઠાલાલ ટોપી તો કઢાય ને.
ટોપી તો ખાવા ટાણે ગેડ.
ન કઢાય.
તો મિત્રો, મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ, બરાબર. નાસ્તો નહીં, જમવાનું, બરાબર.
પાલટી.
પાલટી કરતા જાય ચેસ, બે ચુસ્કી મારે, બહુ કડક માલે.
આમાં કડક બહુ માલ છે.
હા, તો મિત્રો, અત્યારે વાગી જશ 3, 3:30, 4 વાગી જશ. ને અહીં જો કોક તડકી વેળા પતંગ ઉડાડે છે, અમારી બોટમાંથી આવીને ઉડે છે પતંગ. જો, વાહ, હું સીન છે હે. મેસલાઈ હસતા એને પડ્યું છે અમારું ખાતર, કોઈ લેવા આવ્યું નથી, બરાબર. તાલપત્રી હવે છોડી નાખી, તડકો ઓછો થઈ ગયો થોડો. અહીં પતંગ જો ઉડે. તો મિત્રો, વાગી જશે સાંજના 7-8 વાગી જશે, બરાબર. ને આખો દી એટલા રેવરાઈ ગયા ને તડક્યાના કે તમે વાત પૂછોમાં. ને ભૂખ લાગી હસતા માલ બાકી છે, બરાબર. તો આવી જશે પાણીપુરી ખાવા, ગણેશ પાણીપુરી.
હા, માલ ખાલી કરતો કરતો હતો, ભૂખ બહુ લાગી ગઈ ને એમાં
પાણીપુરી ખાઈને ચાડી અહીંયા જ પકાવીને તમે માણસો ઓછા હતા ને એટલે હું કહું પકાવી મેં ખાઈ આવ્યો ને માલ ખાલી કરવા લાગ, બરાબર.
પકાવી નથી ખાવાની. પાણીપુરીમાં હરાઈ જવાનું છે પાણી.
20-20 રૂપિયાની પાણીપુરી ખાઈને ઉઈ જવાનું છે. ब्लॉग बन रहा है तुम्हारा, यूट्यूब में आओगे, लगाओ अच्छे से। તો મિત્રો, ફાઇનલી આવી જશે પાણીપુરી, બરાબર. ને કેરોસીન વાળું પાણી છે, તો ખાઈ જ છે ફટાફટ. ને રિક્ષા આવી જશે માલ ખાલી કરવા માટે, બરાબર. તો ખાઈને જ છે પેલી કોરી કોરી. તો મિત્રો, ફાઇનલી આપણી ઈંડા કઢી તો સાંજની પાકી જશે, બરાબર. રાતની ને વાગી જશે અત્યારે 10. આ બધા ખેસ જો કોરી કોરી ઈંડા કઢી ખેસ પામ આવી છે.
રોટલી એક લઈ લે.
કિરણભાઈ જો બેહેસ, કારણ કે અમે 10 વાગે તો માલ ખાલી કર્યો, 10:30 11 વાગે આવે ને ઈંડા કઢી જો આવું કંઈ છે.
પાવ આવે તો ખાઈ લે. બહુ ખવાય મારે.
આ ફોનમાં વાતો એ મંડાઈ પડે જો, સાઠે છે એકલો.
રોટલી તો
પાલડી જો લેવાઈ જશે, બ્રેડ આવી જશે મિત્રો.
બ્રેડ ને અડી જા જા ડુંગળી છે તો ખાઈ લે ને હોઈ જાય, પછી કાલ મળીએ બરફ લેવા ટાણે.
હોઈ જા હોઈ જા વાળા નીંદર નથી આવતી બરાબર ત્યાં સુધી જાય તો.
મિત્રો, ફાઇનલી આવે જો આ રીતનું કંઈક બરફ, બરાબર. બીજા નંબર ઉપર બોટ છે, આમાં બરફ જાય લુગડામાં. જો કરશનભાઈ લુગડું પકડી રાખી ને જાદવભાઈ આડી બૂટ પહેરીને ઉતરી જાય. તો આ રીતની બરફ આવે, જાદવભાઈ અહીંથી લીટ ફ્લેટ ખાના ભરતા જાય, બરાબર. મિત્રો, ફાઇનલી આવી જશે લાકડા ભરવા, બરાબર. જો આ લાકડાનું અમારું ગોડાઉન ને નવું બોટું બને ને ભાવો લાકડા નાખે. ઘેર મારી ભાભીને કોઈ દી એક લાકડાનું બળિયું શીરી દીધું નહીં. હા, ને એ લાકડા વેસ જો ને અમાર મહેતાજી હે. લેડીઝ લોગ કિધર જા રહી હે? બરાબર.
હા, શર્મા ગયો.
આ જી દેખાય નહીં, બધું આપણું જ છે, એટલે આનું છે, આ ધ્રુવનું છે,
ઓલા ફાઈબર બને છે આપણા છે.
આનું જ છે બધું. બ્લોગમાં આવી જા ને. આ લાકડા લેવાના છે, પેલા લીલા લીધા ને હુકેલ લેવાના છે બાવળાના. જો આ લાકડા આવે છે, આ બે ને મેં દાડી રાખ્યા છે. આ ઘેર કઈ કરવા લાગી ને આ લાકડા હારે જો કાબા. તો મિત્રો, હવે ફાઇનલી નીકળી જાય fishing, બરાબર. બહુ ઘોંઘાટ આવતો હોય. હવે જાય દરિયા મેચલા પકડવા. બંદરનો વિડીયો આવ્યું હતી, બરાબર. તો આપણે મોરે ઊભી જાય, ડાયરેક્શન દેતા જાય ને બંદરને કહી દે બાય બાય. આપ
મિત્રો, રામનો ઉત્સવ એટલે રામનવમી. જો શ્રી રામનો વાવટો બારામાં ઠપકારી દીધો, બરાબર.
પ્રવીણ આવી જાય નાળિયેર લઈને, નાળિયેર ભાંગવા
હા, નારિયેળ ભાંગવાનું છે.
પારામાં.
મારો ઊંધો છે, ઊંધું તો નારિયેળ થાય. અમુ ભાંગ, અમુ ભાંગી તો કરવું, અમુ ભાંગી.